વિરોધ દરમિયાન એબીવીપીના કાર્યકર્તાઓએ સ્કૂલ સંચાલકો વિરુદ્ધ ચફલો કર્યો હતો અને તાત્કાલિક પગલા લેવાની માંગ કરી હતી તેમની માંગણી હતી કે વિદ્યાર્થીનીની પરિસ્થિતિ અંગે નિષ્પક્ષ તપાસ થાય અને સ્કૂલ સંચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે વિરોધ દરમિયાન અશાંતિ ન ફેલાય તે માટે પોલીસ દ્વારા સ્કૂલની બહાર કડક બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો તો એબીવીપીના કાર્યકર્તાઓએ વિડીયો ફૂટેજમાં આવતી ઘટના અંગે પણ જવાબદારી નક્કી કરવાની માંગણી કરી છે એલબીવીપીના વિરોધના કારણે આ મામલો હવે રાજકીય તેમજ સામાજિક દિશામાં વધુ ઉછળી રહ્યો છે તપાસ અને કાયદાકીય કાર્યવાહી અંગે શાળા અને પોલીસના પગલા ઉપર સૌની નજર છે વિરોધમાં જે મુદ્દાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે તેમાં સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓ ઉપર ફી માટેના દબાણ બંધ કરવા કડક નીતિ અમલમાં મૂકવી જોઈએ અકસ્માતમાં જવાબદાર વ્યક્તિઓ ઉપર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ અને શિક્ષણ ક્ષેત્રમાં ન્યાય સિદ્ધ વ્યવસ્થાનું અમલીકરણ કરવું જોઈએ રવિ માંગરો ભાઈ યાદ સુરત મહાનગર મંત્રીનો દાય તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આપણને ધ્યાનમાં છે કે થોડા સમય પહેલા ગોડાદગાની અંદર આવેલી આદર્શ પબ્લિક સ્કૂલમાં ધોરણ આઠની વિદ્યાર્થીની એક નજીબ બાબત કહેવાય જે ફીની બાબત એ ફી નથી ભરી શકતી તો એને લઈને સ્કૂલ પ્રશાસન દ્વારા પ્રિન્સિપાલ શિક્ષકો દ્વારા એને વારંવાર ટોચક કરવામાં આવે છે કે તમે સ્કૂલની ફી ભરો ફી ભરો નહીં તો તમને એક્ઝામમાં નહીં બેસવા દઈએ તો આને લઈને વિદ્યાર્થીને માનસિક ત્રાસ આપવામાં આવતો સતત વિદ્યાર્થીનીને કોમ્પ્યુટર લેબમાં બેસાડવામાં આવતી ટોયલેટ બાથરૂમની બાક સતત બે બે દિવસ ઊભી રાખવામાં આવતી તો એક આ જે નિંદનીય ઘટના કહેવાય એ ઘટના કહી શકાય અને સાથે સરકાર દ્વારા એ બેટી પ બેટી બચાવવાનો એક અભિયાન ચાલે છે તો આ સરકારને આ અભિયાન અંતર્ગત આવા કામ કરે છે તો એક આમાં પણ જે પણ લોકો સંડોવાયેલા હોય એ સંડોવાયેલા લોકો ઉપર કાયદાકીય કાર્યવાહી થાય અને સાથે સાથે આ જે દીકરી છે એ દીકરીને સચોટ ન્યાય મળે અને ડીઓ અધિકારી સાહેબ દ્વારા આના પર એક નિયમ બનાવવામાં આવે કે જે પણ ફીનો વિષય છે તો ફીના વિષયમાં એના વાલીઓને સચોટ જાણ કરવામાં આવે નહીં કે વિદ્યાર્થીને કારણ કે વિદ્યાર્થી આવા નાની ઉંમરના હોય તો એ પોતે માનસિક લઈ લેતા હોય છે કે વારંવાર સ્કૂલમાં ટોર્ચર કરવામાં આવે તો પોતાની ક્લાસમાં બે ઇજ્જતિના કારણે આવું પગલું ભગતા હોય અને આગામી સમયમાં જો કોઈ વિદ્યાર્થીને આવી ઘટના બનશે તો વિદ્યાર્થી પરિષદ હંમેશા એ વિદ્યાર્થીઓની સાથે રહીને ઉગ્ર આવું પ્રદર્શન કરશે અને વિદ્યાર્થી પરિષદની માંગ જો આ સંતોષવામાં નહીં આવે તો વિદ્યાર્થી પરિષદના ઝઘડા પ્રદર્શન સતત અહીંયા ચાલુ રહેશે મનોજ જૈન અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ રાષ્ટ્રીય કારોબારી સદસ્ય આદર્શ પબ્લિક સ્કૂલ જે ગોડાધરા વિસ્તારમાં આવેલી છે અને ત્યાં જે બાળકી છે એને પોતાની જીવન ટૂંકાવી લીધું આત્મહત્યા કરી લીધી એ પણ શા માટે તો એક નાના કારણ માટે કે સ્કૂલની અંદર એને ફીસ નથી રહી હતી અને ફીસનો લેવો દેવો એ પેરેન્ટ્સ અને પ્રિન્સિપલ ટીચરનો હોય છે એમાં સ્ટુડન્ટનો કોઈ રોલ હોતો નથી અને આ જે વિસ્તાર છે ગોડાધરા વિસ્તાર એ પરપ્રાંતિય વિસ્તાર છે સ્લમ અહીંયા સ્લમ એરિયો વધારે છે અને મધ્યમ વર્ગીય ગરીબ વર્ગીય વિસ્તાર છે એટલે અહીંયા આપણે માની શકીએ કે કોઈની પરિસ્થિતિ કોઈ સમય ખરાબ હોય કે નહીં ભરી શક્યો હોય તો એમાં વિદ્યાર્થીને આવું મેન્ટલ હરેસમેન્ટ કર્યું એ બહુ ખોટી બાબત છે અને નિંદનીય બાબત છે એટલે આ જે સ્કૂલ છે એના માટે અમે ડીઓથી પણ માગણી કરી છે કે આના ઉપર વ્યવસ્થિત કાર્યવાહી થાય અને આનો લાઇસન્સ રદ થાય અને ભવિષ્યમાં પણ બીજી કોઈ સ્કૂલો આવો કૃત્ય નહીં કરે આવી બાળકીઓને પોતાનું જીવન નહીં ટૂંકાવવું પડે એના માટે દાખલો બેસે અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એ સતત વિદ્યાર્થીઓ માટે કામ કરતું આવ્યું છે એટલે કોઈ પણ દિવસ આવા કૃત્ય નહીં ચલાવવા અમે ચલાવવામાં નહીં આવે અને આજે તો ધરણા પ્રદર્શન છે અને જો અમારી માગણી નહીં સંતોષાય અને આ સ્કૂલનો લાઇસન્સ રદ નહીં થાય અને પ્રોપર કાર્યવાહી નહીં થાય તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન થશે અને એની પૂરી જવાબદારી સ્કૂલ પ્રશાસન અને સરકાર ની